હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઘઉંના લોટના પડવાળા શક્કરપારા બનાવીશું. તો આ શક્કરપારા એકદમ ખસ્તા અને સ્વાદમાં બિસ્કિટ જેવા ટેસ્ટી બનશે. તો તેના માટે 2 કપ રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે આ લોટને સાઈડમાં રાખશું. તો આ જ કપના માપથી અડધો કપ ખાંડ અને 3 ચમચી મેં રવો લીધો છે. રવાથી શક્કરપારા એકદમ ખસ્તા બનશે. આ પીસાયેલું છે એ લોટ ભેગું એડ કરી દેશું અને એ જ કપના માપથી અડધા કપથી ઓછું એટલું ઘી અને ચમચીના માપથી 3 ચમચી જામેલું ઘી એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતના મુઠ્ઠી પડે એ રીતના મોણ દઈ બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે અડધો કપ પાણી એડ કરી અને લોટ બાંધી લેશું. તો આ રીતનો મીડિયમ એવો લોટ બાંધી ઢાંકી 5 મિનિટ માટે રહેવા દેશું. તો આ રીતનો મોટી સાઇઝનો લુવો લઈ અને મોટી સાઇઝની ભાખરી વણી લેશું. આ રીતના ભાખરી વણાઈ જાય એટલે ચોખાનો લોટ ઉપર નાખી આ રીતના પેક કરી લેવાનું છે. તો આ રીતે 3થી 4 વાર ચોખાનો લોટ ઉપર એડ કરી અને આ રીતના વાળી અને આ રીતે ચોરસમાં વણી લેવાનું છે અને એકદમ જાડા એવા શક્કરપારા રાખવાના છે. તો આ રીતના મેં ચોરસમાં કટ કર્યા છે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને આ શક્કરપારાને તળી લેવાના છે. તો 8થી 9 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ શક્કરપારાને બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી થવા દેવાના. તો એકદમ ક્રિસ્પી ખસ્તા એવા ઘઉંના લોટના પડવાળા શક્કરપારા બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એન્જોય.